માલપુરથી સમાચાર આવી રહ્યા છે. બાયડ વિધાનસભાના માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. શોભનાબેન બારૈયા જીત્યા બાદ માલપુર મુલાકાતે પહોંચ્યા, તો કાર્યકર્તાઓ દ્વારા શોભનાબેન બારૈયાને જીતની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તો માલપુર તાલુકાના વિકાસ કામો માટે કરાઈ ચર્ચા. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. તો ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ રાજુભાઈ, તાલુકાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. તો શોભનાબેન બારૈયા ગણપતિ દાદા અને મહાદેવ મંદિરના કર્યા દર્શન. તો બાયડ વિધાનસભાના માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો, જ્યાં શોભનાબેન બારૈયા જીત્યા બાદ માલપુર ખાતે પહોંચ્યા હતા. કાર્યકર્તા દ્વારા શોભનાબેન બારૈયાને જીતની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તો માલપુર તાલુકાના વિકાસ કામો માટે કરાઈ ચર્ચા. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા.
જનતાનો પ્રેમ અને આશીર્વાદના કારણે આજે એ શક્ય બન્યું છે કે કેન્દ્રમાં મોદી સાહેબે ત્રીજી વાર શપથ ગ્રહણ કર્યું અને એનડીએની સરકારમાં આવનારા સમયમાં ખૂબ સારા કલ્યાણકારી કાર્યો થાય, યોજનાઓ આવે અને જનતા એનો લાભ લે, એના માટે જનતાએ ત્રીજી વાર જ્યારે એમણે આશીર્વાદ આપ્યા છે, એમાં પણ સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ ખૂબ સરસ રીતે ભારે વોટોથી જીતીને જનતાએ જે મોદી સાહેબને અર્પણ કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે, એના માટે અમે જનતાનો, કાર્યકર્તાઓનો અને સંગઠનનો આભાર વ્યક્ત કરવા આવ્યા છીએ અને સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા સમયમાં સૌને સાથે રાખીને વિકાસના કાર્યો કરીશું અને જનતાના જે કોઈ પ્રશ્નો હશે તે સાથે બેસીને એને પૂરા કરવાના પ્રયત્નો કરીશું. આ હમણાં જે સાહેબે વાત કરી, ઝાલા સાહેબે, એના માટે અમે ચોક્કસ વિચાર કરીશું. જે કોઈ પ્રશ્નો હશે એ સાથે બેસીને અમે પૂરા કરવાના પ્રયત્નો કરીશું.